એ મારા રાવણાની રોમ રોમ છે આખા સભાવાળો. મારા ગોગાના મહેમાનો દરેકને મારા નાગફણિયાના આવતાના રોમ રોમ છે રાવણા. ભાઈ, મારી સભામાં જે દરબારો બેઠા, રાજપૂતો બેઠા, રબારી બેઠા, રામદાસ બાપુ બેઠા, રામદાસ બાપુને મારા ભગવાનના ખૂબ આનંદ છે. પ્રકાશભાઈ, નાગજી, જે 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 મારા દેવના દીવે બેઠું છે મારા નિમિત્તે, આજ મારા દીવાની અજવાળા અમે શરત રાખીને બેઠું છે, એની શરત ન રાખું મારું નામ ગુંદરાનો ગોગો નહીં સભાવાળો. પછી જે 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 મારા અવસરમાં આવ્યા છો, મારો નાગજી કોષપુરી તમારાથી જે બને એ મારા ગોગાના નામને આહુતિ આલી રહ્યા છો. આ મહારાજની સાક્ષી 33 કરોડ દેવ આહુતિ તારા ઓગને લઈ રહ્યા છે, એનું પરમણ ન રાખું તો મારું નામ નાગફણીઓની જગતમાં, એવું મારા ગોગાના ભગવાન કહે છે સભાવાળું. સભાવાળું, મારા આવતા નાગફણાની ગાજીના નાગના રોમ રોમ છે. સાડના રાજપૂતો દરબારો, તમે મોનો તો હું તમારો વેળાજી નાગાયો છું. મુળવાડાના મહેમાનો, વાવના મહેમાનો, દુનિયા શરત રાખે એની શરત પાર પાડનાર વેળાજી નાગાયો છું. નાગજી સાડના મહેમાનો,
હરિઓમ.
મારું આયાનું પ્રમાણ સરપણ મોરાશું. ભાઈ, મારું દેવ નિમિત્તે આવતો હોય મારું આયાજાનું પરમણ હું રાખ્યું. જે ખૂણે શું કરવું છે, જે ખૂણે તમને શું વિચાર આલવો છે, જે ખૂણે શું સુધારો કરવો છે, શું બુદ્ધિ તમને આલવી છે, મારો દેવનું ઈર્યું કામ છે. મજૂરી તમારે કરવાની છે, પણ સારા વિચારમાં દરબાર મારે મૂકવાના છે. સારું કામ કરાવવું એ મારા દેવને કરવાનું છે. તમને ખરાબ વિચાર થાય, ખરાબ બુદ્ધિ પકડે અને ઠાકણે લાવવું એ મારા દેવનું કામ છે. સ્વભાવ રામદાસ બાપુ મજા કરું છું, મારો ભગવાન તમારી માળા પણ આ તો મારી બધાજી જીજી જીજી બેઠું છે અને દરેકને ખમાકું છું. પણ સભાવાળો, મો રાજપૂતો દરબારો, મો નાગફણાનો ગોગો દેહ દેહની મહેમાનગતિ કરનારો નાગ આવ્યો છું સભાવાળો. હા. જગતમાં રાજપૂતો મારો ભૂવો તંગડું પહેરીને ફરે, નોનો છે, પણ હું નાગફણાનો ગોગો દુમી છું સભાવાળો. હું ગોગો દુમી છું. દુનિયા મારા ખજાનામાં જેટલો તમને વિશ્વાસથી લેતા આવડશે એટલું આલવા વાળો નાગ છું. પણ તમે મને બાપા કઈ માગશો હું આલી ગઈ અને તમે મારો બાપો થાવા કરશો, તમારે મારે મેળ આવશે. તમે બળવંતસિંહ મને એટલે કે ભુવા નથી કહેતો, પણ મને ગોગા નાથ જોડીને હેડશો, દુનિયામાં જોડવા જો મારું નામ નાગફણીયો ન કહેવાય સભાવાળો. કે હું જબરો નાગ છું, પુણ્યશાળી ગોગો છું હું. અન મારી ગાદી હાથ જોડીને હેડજો, દુનિયામાં જોડવા જો મારું નામ નાગફણીયો નહીં. પણ તમારી મારી શરત છૂટી જાય અને તમારું મન તૂટે ને બુદ્ધિ આગા પાછી થાય, પછી દુનિયાને મારા રાજપૂતને હાથ જોડવા પડે, શરમ મને ગોગા નથી. જો રાજપૂત દરબારો સભાવાળો વેળાએ કદાચ આ નોરતાનો દાડો છે ને દોડ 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 કરતા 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 મારો ને તમારો ગળહાર મળ્યો છે. હું તો હૌને હરખા માનું છું. કોઈની ટેમ આવે વધુ આવે, કોઈ ઓછું આવે. મારે નાગજીને વધારે આવવા જવાનું, કોઈ બાધા બીજે ત્રીજે ત્રીજે ગળહાર શો ગોગો છે એટલે વધારે આવે. તો મારે તો હું તમને હૌને હરખા માનું, કારણ કે મારા દેવને તમે દરેક હરખા છો. પણ સભાવાળો મારો ગોગાનું કેવું છે, આજ સતની ગાદી કદાચ ધૂણવા આવ્યો છું રાજપૂત દરબારું. અને આ દિવે આ પડવામાં ધૂણીને જોઉં છું. અને હું નથી નાગરીને ઠપકા લીધા તો નથી બીજા નાગરીના લીધા તો નથી કરશનભાઈને હાલતો નથી, સરપંચને હાલતો નથી, રતાભાઈને હાલતો નથી, ઈશ્વરને હાલતો. પણ એટલું હું ક્યાંય જોઉં છું, મારે તમારા બધા ઘરની ચા પીવી છે. તમે હળીને એક માળાના મણકા રહેશો તો મને ગોગાને ભુવાન મજા આવશે. એટલે સભાવાળો, મારો ગોગાનું કેવું એવું છે કે તમે જોઈ તમારે હપાડવું પડે તો મને ગોગાને યાદ કરજો, પણ તમે મને વેચી નાખશો તો હું છૂટો સોગનમાં ફરતો હોય તો તમારો હાથ હું જેમ જો સભાવાળો કદાચ પરબત ભુવાના કોઠે ધૂણવા આવ્યો ને રાજ્ય કદાચ હું નાગફણાનો ગોગો ભીતરથી બોલું છું દરબારો રાજપૂતો એવું સમજી લેજો નાગજી. હા, હું આ ટોણા દરેકને આશીર્વાદ આલવા આવ્યો છું બળોચી રામદાસ બાપુ આશીર્વાદ આલવા આવ્યો છું. એટલે હું કોઈ દાડો હું ગાદીનો ધણી છું, હું દુનિયાની પંચાયત કરનારો નાગફણીયો નાગ છું સભાવાળું. દુનિયા મોણા હમું તાકું અને એનું શું દરજ છે એ માપવાવાળો નાગ છું. દાડો ઉગે ને મોણની વસી રોજું, જેને શું સુખ પડ્યું શું દુઃખ પડ્યું છે એની હું આશીર્વાદ આલવા વાળું દેવ છું સભાવાળું. અને જગતમાં રૂપિયે ખરીદી કરીને બજાર ખરીદી લે એના બદલેનો હું ગોગો નથી. જે ગરીબ હોય અને કે મારે તો પેલું દવાખાનું નહીં પણ મારું દેવખાનું ને મારા ગોગાના આશીર્વાદ લેવા છે, એનો હું નાગ છું સભાવાળું. પણ મારી સભામાં જે બેઠું છે, કોઈનું આગા પાછું વાંચેલું છે, કોઈની આબરૂ લૂંટાતી છે, કોઈનું કોઈ કોમ છે, પણ આજ તો બંધ રાવણ મારા ઓડા ઓરડામાં હાથ જોડાનું ધૂણવા આવ્યો, સાડા પાર ન પાડી દો મારું નામ ગાદી. શું કહું છું?
ગોગાના મહેમાનો, દરબારો રાજપૂતો, હું નાગબણે ગોમગાજી નો વેળાજી નાગાયો છું. મો નાગબણે રામદાસ બાપુ ગોગા તળાવની પાલનો નાગ છું. બળવંતસિંહ નાગજી ભાઈ, મારા મુઘા મહેમાનો ભાઈ, મારે દેવને તમે એમ કહેતા હો ને કે પૈસા ટકાની તો તમારી શુભા છે, બાકી હું તો ભાવનો પૂછ્યો.